જો તમે વારંવાર આ પાંચ વાતો કરો છો, તો તમારું જીવન કદી પણ ઇજ્જત સુધી પહોંચી નહીં શકે. ઇજ્જત ક્યારેય મફતમાં મળતી નથી, એ કમાવવી પડે છે, મૌનમાંથી, શિસ્તમાંથી, અને એ રીતે જેમ તમે ત્યારે પોતાને સંભાળો છો જ્યારે તમને કોઈ જોઈ રહ્યું ન હોય. દુનિયા ક્યારેય નબળાઈ સામે નમતી નથી, એ તો તેને દબાવી દે છે. જો તમે વારંવાર અવગણના અનુભવતા હો, લોકો તમને ગંભીરતાથી ન લેતા હોય, અથવા તમે સૌની નજરોમાં નાની સ્થિતિમાં રહી જતા હો, તો તેનો જવાબ બહાર નથી, જવાબ તમારી અંદર ક્યાંક છુપાયેલો છે. આજના વિડીયોમાં આપણે જાણશું એવી પાંચ ભૂલો વિશે જે તમારી ઇજ્જત હંમેશા માટે છીનવી શકે છે, અને એ ત્રણ ઝેર વિશે જે તમારી હાજરીને નબળી બનાવે છે, તમારા મનને સુસ્ત કરે છે અને તમને બીજાની નજરોમાં અદૃશ્ય બનાવી દે છે. જો તમે આ બધું દૂર કરી શકો, તો દુનિયા પાસે તમારું માન્ય સ્વીકારવા સિવાય બીજું કોઈ વિકલ્પ નહીં હોય. એક. માન્યતાની તલાશ. જે વ્યક્તિ હંમેશા પ્રશંસા જોઈએ છે, જે વારંવાર લોકોની હાંસી અને સ્વીકૃતિ શોધે છે, એ અસલમાં પોતાની અંદર છુપાયેલી નબળાઈને જાહેર કરી રહ્યો છે. એ વધારે હસે છે, દરેક વાતમાં હા ભરે છે અને ના સાંભળવાનો ડર તેને ખીંચી રાખે છે. શ્રીકૃષ્ણ કહે છે, જ્યાં સુધી તમે પોતાને મહત્વ આપતા નથી, ત્યાં સુધી બીજાઓ પણ આપશે નહીં. જ્યારે તમે લોકોની તાળીઓ માટે જીવો છો, ત્યારે તમારું સાચું સ્વ ગુમાવી બેઠા હો છો. સાચી ઇજ્જત તેમને જ મળે છે જેઓ શાંતિથી, આત્મવિશ્વાસ સાથે આગળ વધે છે અને જેમની તાકાત બહારથી નહીં પણ અંદરથી આવે છે. બે. ભાવનાઓના કબજામાં આવવું. જે વ્યક્તિ પોતાની જાત પર કાબૂ રાખી શકતો નથી, એ પોતાની ભાવનાઓનો ગુલામ બની જાય છે. ગુસ્સો આવે તો ફાટી પડે છે, ડર લાગે તો થોભી જાય છે, શંકા થાય તો ભાંગી પડે છે. શ્રીકૃષ્ણ કહે છે, જે પોતાનું શાસન નહીં કરી શકે એ દુનિયાનું શું શાસન કરશે? સાચા વીર એ નથી જે દુશ્મનને જીતી જાય, સાચો વીર એ છે જે પોતાને જીતી જાય. જ્યારે સુધી તમે તમારા મનના સ્વામી નહીં બનો, ત્યાં સુધી બીજાના હૃદયમાં સ્થાન નહીં મેળવો. ત્રણ. બહાના બનાવવું. નબળા લોકો હંમેશા કોઈને જવાબદાર બનાવે છે, પરિસ્થિતિને, ભૂતકાળને કે બીજાને. પણ મજબૂત માણસ જવાબદારી લે છે. શ્રીકૃષ્ણ કહે છે, કોઈ મુશ્કેલી તમને રોકી શકે નહીં જો તમે આગળ વધવાનો સંકલ્પ કર્યો હોય. દરેક બહાનું તમારા સપનાની સામે દિવાલ ઊભી કરે છે. તમારું જીવન તમારી જવાબદારી છે, તેને કોઈ બીજાને સોંપી ના આપો. ચાર. આરામને વિકાસ ઉપર પસંદ કરવો. જ્યારે તમે માનો છો કે હવે પૂરતું છે, હવે શું જોઈએ છે, ત્યાંથી તમારું વિકસવું બંધ થઈ જાય છે. શ્રીકૃષ્ણ કહે છે, જ્યાં દુઃખ છે ત્યાં શિક્ષણ છે, જ્યાં પ્રયાસ છે ત્યાં પ્રગતિ છે. સફળ લોકો આરામ નથી શોધતા, તેઓ અનુકૂળતા ત્યજી વિકાસ શોધે છે. દરરોજ પોતાને થોડું વધારે ઘસો, કારણ કે સાચી ઇજ્જત સુખમાં નહીં તપસ્યામાં ઉગે છે. પાંચ. બોલવું વધારે, કરવું ઓછું. જેમ જેમ તમે મોટી મોટી વાતો કરો છો પણ કાર્ય શૂન્ય હોય, તેમ તેમ લોકો તમારા શબ્દોને હળવાં લેવાનું શરૂ કરે છે. શ્રીકૃષ્ણ કહે છે, કર્મ એ જ તમારું સ્વરૂપ છે. દુનિયા વચનોને નહીં, પરિણામોને માન આપે છે. શબ્દો નહીં, કર્મો વાત કરે છે. તમે ઇજ્જતના લાયક છો, પણ એ માટે તમારી અંદરથી શરૂઆત કરવી પડશે. તો આજથી પહેલું પગલું ભરો. તમારું શ્રેષ્ઠ સ્વ બનાવીને દુનિયાને બતાવો કે સાંભળવા લાયક નથી, તમારું જીવન જોવા લાયક છે. અને એવા સચોટ માર્ગ પર આગળ વધવા માટે શબ્દોથી નહીં, કર્મોથી પોતાને સાબિત કરો. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને Nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.